ભારતની મહિલા ટીમે એશિયા કપની ફાઇનલમાં પ્રવેશ કર્યો. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. અંડર નાઇન્ટીન મહિલા એશિયા કપ, ભારતની મહિલા ટીમ શ્રીલંકાને હરાવીને એશિયા કપની ફાઇનલમાં પ્રવેશ કર્યો. શેર બજાર સતત પાંચમા દિવસે ઘટાડા સાથે બંધ રહ્યું. સેન્સેક્સ અગિયારસો છાઉતેરનો ઘટાડો અને નિફ્ટી ત્રેવીસ હજાર છસોથી નીચે બંધ રહ્યું. મોરબી ઝુલતા પુલ કેસ, એક્યાસી પીડિત કુટુંબમાંથી ચોસઠ સાથે વળતર મુદ્દે કરાર પૂર્ણ કર્યા. જયપુરમાં થયેલ ગેસ ટેન્કર વિસ્ફોટમાં અત્યાર સુધીમાં અગિયાર લોકો જીવતા ભૂંજાયા, ચાલીસ વાહનોમાં આગ લાગી અને તેત્રીસ લોકો દાઝ્યા. નાઇજીરિયામાં ઇસ્લામિક હાઈસ્કૂલના ફન ફેરમાં નાસભાગ મચતા ત્રીસ બાળકોના કચડાઈ જવાથી મોત. ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ અગાઉ પુતિનનું નિવેદન, યુક્રેન સાથે યુદ્ધ ખતમ કરવા કોઈ પણ શરત વિના તૈયાર. કૈલાસ માનસરોવર યાત્રા ફરી શરૂ કરવા માટે ભારત અને ચીન નક્કર પગલાં ભરશે, અજીત ડોભાલની ચીન મુલાકાત દરમિયાન તથ્યો બન્યા. ગ્રીસ નજીક એક બોટ પાણીમાં ડૂબી જવાથી ચાલીસથી વધુ લોકોના મોતની આશંકા, જેમાં પાંચ પાકિસ્તાની. પાકિસ્તાને ઘૂસણખોરી કરવા માટે ફરી એલઓસી પર આગ લગાડી, ભારતની વન સંપત્તિને ભારે નુકસાન થયું. મહારાષ્ટ્રના પુણેમાં લગ્નમાં જઈ રહેલી બસ ખાડામાં પડતા પાંચ લોકોના મોત, ચૌદથી વધુ લોકો થયા ઘાયલ. તો આ આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.